ઘણા લોકો વાતોમાં એવું કે તમે હવે મને પહેલાં જેટલો પ્રેમ નથી કરતા. હવે આ પહેલાં જેવો એટલે કેટલો એનું માપ કોઈને ખબર નથી. તમને પોતાને પણ બે માણસને નથી ખબર. તમે પણ જો એવું પૂછો એમને કે એટલે એટલે એમ કે પહેલાં જેવું એટલે હું શું કરું તો તમને એવું લાગે કે પહેલાં જેટલો એ ના, એટલે એમ નહીં, પણ આમ એટલે એવું અમને લાગે છે કે એમ પહેલાં જેટલો નથી કરતા. પહેલાં જેવો, પહેલાં જેટલો પ્રેમને માટે હતો ક્રિયાપદ જ નથી, છે જ ક્રિયાપદ છે. ઘણા એમ કે ને કે આમની સાથે મારે પહેલાં પ્રેમ હતો તો સમજવું કે ત્યારે એ નહોતો. પ્રેમ હોય એટલે હોય. તમે જે વાત કરો છો એથી એના ઉપરની માલિકીની વાત કરો છો, અને માલિકી તો પ્રેમના બે જ દુશ્મન છે, પોઝેશન અને પોઝિશન. આ બેમાં તમે પડો, અટવાઓ. તમારો હું એને તો ભૂલો, પ્રેમનું પહેલું નામ જ હું ઓગાળવું. હું અને તું એ બે એકાક્ષરી છે, એ બે ભેગા થાય ને એટલે અમે નામનો બે અક્ષરનો શબ્દ બને. અને ઘર એ બે અક્ષરનો બનેલો છે. તમારે આ હું અને તુંમાંથી અમે થવાનું છે, અને એમાં બંને પોતાના હુંને ઓગાળવાના છે. એ ન ફાવે તો એટલા બધા વિસ્તારવાના છે કે એની બહાર કશું ન રહે, બધું આપણું જ છે એવું જ લાગે, તોય સંઘર્ષ ટળે. નવી પેઢીની ઘણી વસ્તુઓ આપણને આમ થોડીક ઈર્ષ્યાય થાય. એટલે આ છોકરાઓ તો એવા સરસ ઉત્સવો શોધી લાવ્યા છે, આપણને જે બહુ અનુકૂળતા ન આવી અને આમ હું તને ચાહું છું હું આમાંથી બેઠેલા એમાંથી કેટલાએ કીધું હશે પોતાના ઘરવાળાને. હવે આ દાંપત્યના જે લોકોના વીસ પચીસ વર્ષનો આંટો થઈ ગયો છે એ લોકો વિચારો કે આમણે મને ક્યારે એવું કીધું. પતિએ પત્નીને ને પત્નીએ પતિને પણ હું તમને ચાહું છું. આ છોકરાઓ બહુ મસ્ત તરત કહી દે I love you. I love you છે ને એ મંત્ર વાક્ય છે, એ એમને એમ ન બોલાય, બહુ સાધનાને અંતે બોલાય. આપણે આ આ લોકો શરૂઆતમાં કહી દે છે. આ તો વીસ પચીસ વર્ષને અંતે રિયલાઇઝેશનનું વાક્ય છે કે આપણે આટલા વર્ષો વીત્યા જે રીતે એકમેકની સાથે જીવતા જીવતા, એ પછી હવે એવું લાગે છે કે સિદ્ધ થયું છે કે હું તમને ચાહું છું. આઈ લવ યુમાં આઈ કેપિટલ છે, પહેલો જ છે, એ ભૂલાતો નથી જ. અને જેને કહો છો એ યુ તો આખા વાક્યમાં છેલ્લે છે, પણ એની વચ્ચે પેલો લવ છે, એ આઈ અને યુને જોડી રાખે છે. એ જ પ્રેમમાં બે વ્યક્તિઓ વચ્ચેનો સાચો સેતુ છે અને જીવનનો એ જ હેતુ પણ છે. તો એવું આઈ લવ you કદાચ હમણાં આપણે ન કીધું હોય ને એ લોકો રોજ કે હવે તો તમારે ત્યાં કદાચ પેલા દેશ વિદેશથી બધા કુટુંબીજનો આવશે, બધા બહુ યાયાવર પંખીઓ લગભગ આ ગાળામાં જ ઉતરે છે અહીંયા.
માઇગ્રેટરી બર્ડ્સની, બધા આપણા કુટુંબીજનો છે, હૂંફ શોધવા આવે છે. ઘણા એમ કહે છે ને કે ત્યાં ઠંડી બહુ હોય છે, ઠંડી માટે નથી આવતા, એ હૂંફ શોધવા આવે છે જે અહીંયા રહી ગઈ છે. અને આપણી સાથે હોય એ દરમિયાન એ માણે એવું આપણે આપણા તરફથી ભરપૂર કરવું જોઈએ. પણ એને બદલે આપણી દશા શું થાય છે ઘરે, એ લોકો બે જણા અંદર અંદર જે રીતે વર્તે ને એ જોઈને આપણને આમ કોણી મારીને કહે જુઓ. હવે આપણે રોજના સંબંધમાં આવું બધું, એ લોકો કંઈક કમાલ હોય છે, એટલા પ્રેમથી એકબીજાને ગમે એટલા વર્ષો થયા હોય તો વ્યક્ત થતા હોય છે ને. એક તો હમણાં ત્યાં પેલું બેબી બહુ ચાલ્યું. મને એમ થાય કે બેબી આપણી સાદા અંગ્રેજીમાં ભણેલા એટલે આપણને બેબી એટલે દીકરી એમ થાય, પણ પછી ખબર પડી કે બેબી એટલે તો કોઈ પણ બાળક થાય. પણ હવે પત્ની ને પતિ એકબીજાને બેબી બેબી કરે ને એ તો સમજતા વારે લાગે. પણ આ લોકો બહુ સરસ રીતે વ્યક્ત થાય એકબીજાને, જાનુ ડિયર ને એવું બધું ખૂબ કહે. જમતી વખતે પણ એકબીજાની સાથે બહાર નીકળે ત્યારે પણ એટલું આમ કેરફુલી આમ સરસ રીતે સાથે ને સાથે હોય. આપણાવાળા હોય તો આપણને એમ કે જુઓ એમ કે આવી રીતે હોય, અને આપણા જ ઘેર આવીને આપણું હળગાવે. આપણને એમ થાય કે આપણે આવું કર્યું નહીં, કરવા જેવું તો હતું જ, પણ હવે ન થયું ને હવે આ પાકે ગળે ક્યાં કાંઠા ચડશે. પણ એમાં કંઈ એમાંથી આવું બધું આવે છે, પહેલાં જેટલો ને પહેલાં જેવો ને આમના જેવો ને, એવું હોતું નથી. પ્રેમ તો જ્યારે જેમ છે તેમ અભિવ્યક્તિની શૈલી બદલાય એટલું જ માત્ર છે. આ તમારા બધા જે થોડાક મારી એજ તો મારાથી પણ થોડા વડીલો હશે એમને ખબર હશે, રસ્તો ક્રોસ કરો ને અહીંયા અમદાવાદમાં એટલે પત્ની જોડે હોય ને તો આમ હાથ પકડીને આમ ધીરે રહીને, ટ્રાફિક હોય છે પણ બહુ મુશ્કેલ થઈ ગયું છે હવે તો, આમ બે જણા રસ્તો ઓળંગીને આ બાજુ આવે, આ બાજુ આવે ને ત્યારે ધીરે રહીને આપણા હાથમાંથી હાથ કાઢી લે. આપણને એમ થાય કે આ ક્યાં કોકનો પકડ્યો હતો, આ તો આપણે બે જણા છીએ. પણ આપણે એવા આમન્યા અને એવા વાત સંકોચ, સહજ સંકોચના વાતાવરણમાં મોટા થયા છીએ કે આપણને પબ્લિક ડેમોન્સ્ટ્રેશન ઓફ લવ બહુ ફાવતું નથી. એટલે આપણે ધીરે રહીને આમ કાઢી લઈએ. એમાં કંઈ પ્રેમ ઓછો નથી, પણ હવે એ હાથ પકડીને ચાલતા હોય, આપણાવાળા હાથ છોડાવીને ચાલે. પ્રેમ ક્યાંય ઓછો નથી થતો હતો. મને ઘણી વખત એ મારા યુવાન દોસ્તોને પણ સમજાવવાનું મન થાય કે અમારી ને તમારી શૈલીમાં ફેર છે. તમે તમારા પપ્પા મમ્મીને એમની જુવાનીમાં જોયા ના જ હોય ને, એટલે તમને ના ખબર હોય કે અમે અમારા પત્ની કે પત્નીએ પતિ સાથે કેવી લાગણી કેવી રીતે વ્યક્ત કરતા હતા. તમે થોડુંક અમે હોઈએ આજુબાજુ તોય કરો છો, તે અમને સારું લાગે છે જોઈને, એમાં કંઈ અમને ઈર્ષા નથી થતી, પણ તમારી કોપી એ ન થાય અમારાથી.
અમે દુકાનેથી કે ઓફિસેથી ઘેર આવી અને એક સમયે પ્રેમથી આમ પત્નીને મળીએ ને આમ કોક વળી વધારે રોમેન્ટિક હોય તો આમ સરસ રીતે વાલથી કમરમાં હાથ નાખીને આમ ગોળ ચકડી ફરે ને આ બધું કર્યાના ઘણાના અનુભવો હશે, એવું કંઈ નહીં. હવે એવું ન થાય. હવે એવું કરવા જાવ તો મુશ્કેલી ઊભી થાય. ચકડી ભરવા જાવ તો બાપ તમારી કમરના પ્રશ્નો થાય અને એમની કમર તો હાથમાં આવે કે ના આવે. હવે શૈલી બદલાય. હવે એવું કદાચ કાલા ન કાઢી શકીએ આપણે. હવે હું ઘણા બધા ઠેકાણે જુદે જુદે ઠેકાણે પ્રવાસે જવા જાઉં તો પહેલાં મારી બેગ હોય તો એ ભરી આપે સરસ, કયા રંગના જબ્બા કયા કાર્યક્રમમાં સારા લાગશે ને આ તેને વ્યવસ્થિત રીતે કરીને ગોઠવીને મૂકતા. પછી હવે આટલા વર્ષે હું મારી પસંદગી હોય એ પ્રમાણે ગોઠવી દઉં. એ લગભગ બેગ જોતાય નથી આવીને, પણ એ બેગ તૈયાર થઈ જાય ને પછી એક વાત ચોક્કસ પૂછે છે, દવા લીધી? હવે એ દવાનું પૂછે છે. To care is to love. કાળજી એ પ્રેમ છે. હવે એ રીતે વ્યક્ત થાય અને એ રીતે વ્યક્ત થાય એ પણ એટલો જ પ્રામાણિક અને પ્રસન્નકર હોય છે. તો એવા પ્રેમ સાથે, પ્રેમનું બીજું નામ જ સમજણ છે. Understanding is love. પ્રેમની નાનામાં નાની અને સૌથી સાચી વ્યાખ્યા જ આ છે. બે જણા એકમેકને સમજો એનું નામ પ્રેમ. પણ રાતોરાત સમજાય નહીં, એટલે એની પાછળ જિંદગીના પચીસ પચાસ વર્ષ આપવા પડે. કારણ કે બંને દાખલા અઘરા છે, એટલી સહેલાઈથી ઉકલી જાય એવી રકમ નથી. પણ ધીરે ધીરે કરતાં ખ્યાલ આવી જાય. એટલે ખરી મજા તો એ પછી જ આવે છે, પછી જ ખબર પડે, કારણ કે બંને જણા પ્રેડિક્ટ કરી શકે કે આ હવે શું કરશે. સૌરાષ્ટ્રના મિત્રો છે એમને ખબર હશે, આપણે ત્યાં બોલીમાં એક પ્રયોગ છે, હેવાયા થઈ જવું. એકમેકના હેવાયા થઈ જાય. દાદા દાદી સાથે જીવતા જીવતા છે ને બેવના ચહેરા સરખા લાગવા માંડે. આ ટુગેધરનેસની ઇમ્પેક્ટ છે. દાંપત્યમાં જ્યારે પરણો છો અથવા હવે લગ્નોમાં જતા હશો, આપણે પરણ્યા ત્યારે ઉતાવળમાં આપણને પણ મંત્રો તો સાંભળ્યા અને સમજ્યા ન હોઈએ, પણ એમાં સાતમી પ્રતિજ્ઞા બહુ અગત્યની છે. એમાં કહ્યું છે, સાત પગલાં સાથે ચાલીને સખા સપ્તપદી ભવ. આપણે સાત પગલાં સાથે ચાલીને મિત્ર થયા.
આપણી ભારતીય લગ્ન વ્યવસ્થામાં, એની વિધિમાં આ પવિત્રતમ ભાવ છે કે સાથે જે બે જણ જોડાયા છે એમણે ક્યાં સુધી પહોંચવાનું છે. દાંપત્યમાં કોઈ કોઈનું ધણી બને, નાથ બને એવી એવી કોઈ વાત આપણી પરંપરામાં છે જ નહીં. આ તો પછી ઉમેરાયેલા છે. આપણી તો દાંપત્યની વ્યાખ્યાનું શિખર જ એ છે. હવે આપણે બંને એકમેકના મિત્ર થયા. બંને એ મૈત્રી સિદ્ધ કરવાની છે ટુગેધરનેસમાં. ત્યાં સુધીનો ગાળો પતિ પત્નીનો છે. પ્રેમ કરતાં પણ વધારે ઊંચું શિખર છે મૈત્રીનું. પ્રેમી તો એવું કહે છે કે તને જરૂર પડે એટલે મને સાથ કરજે, હું આવી જઈશ. મિત્ર તો કહેતો પણ નથી, એ એના મનમાં અને તમારા મનમાં એ શ્રદ્ધા છે, જરૂર પડશે તો એ બાજુમાં હશે જ. એ મૈત્રી એ સિદ્ધ કરવાની છે બંને સાથે મળીને. એવી મૈત્રી એક રાતમાં ન સિદ્ધ થાય, જીવતા જીવતા આવડે અને એના પ્રયોગો કરતા રહેવા. મનોચિકિત્સકો હંમેશા એમ કહે છે કે જ્યારે ક્યારેક આ ઓછો થઈ ગયો ને વધી ગયો ને ઓટ આવી ગઈ ને એવું બધું લાગે ને, ત્યારે એક ફ્લેશબેક ટેકનિક અપનાવવી બેવ જણાએ. પાછા વળીને જોવું કે જ્યારે બહુ હતો એવું લાગતું હતું ત્યારે આપણે શું કરતા હતા, બસ એ યાદ કરવું. શક્ય હોય તો એને જેટલી માત્રામાં અમલમાં મૂકી શકાય એમ અમલમાં મૂકવું. લુકિંગ બેક એ બહુ અગત્યનું છે જીવન જીવતા જીવતા. બેઉ જણાએ એકમેકની આંખોમાં જ જોયા કરવાને બદલે સાથે મળીને એક દિશામાં જોવું એ દાંપત્યની પ્રગતિનું સૂત્ર છે. પણ જ્યાં પહોંચ્યા છો ત્યાંથી પાછા વળીને પાછળ શું છે, શું હતું એ જોશો તો જ્યાં છો એનું ગૌરવ થશે. તો એવી રીતે જીવતા જીવતા આ સંગાતનો મહિમા જ્યારે માણતા હોઈએ ને ત્યારે જીવન બહુ આનંદમય લાગે. બાળકોને પણ સંતોષ થાય છે. છોકરાઓ પણ આપણને ઓબ્ઝર્વ કરતા હોય છે. આપણે જે રીતે વર્તીએ છીએ અરસપરસ એનો જ પ્રતિભાવ એ લોકોના દાંપત્યમાં પણ જોવા મળે છે. એટલે આપણી જવાબદારી ઘણી વધી જાય છે. મહિલા મંડળોએ સાથે મળીને સરસ મજાના એ પોતાના કિશોરવયના, યૌવનના સમયના એ સરસ અનુભવો બહેનોએ ભેગી થઈને જાત જાતની રમતો વગેરે કરીને કરવા જ જોઈએ. એ એ ચાર્જિંગ પોઈન્ટ્સ છે. એટલે જેવી બેટરી ડાઉન થવા માંડી હોય તો આમાં એક સરસ સમય સાથે મળીને તમે બધા જેવી રીતે ગાળો છો એવી રીતે ગાળો તો પાછા રિચાર્જ થઈ જાઓ અને વળી પાછા બેટરી છે બાપ, ઓછી તો થવાની જ. એક ધારી એક સરખી કાયમ માટે રહે એવું કોઈનામાં થયું નથી, થઈ શકે પણ નહીં.
એને રોજ મોડિફાય કરવી પડે, ચાર્જ કરવી પડે, ત્યારે આ વ્યવસ્થા લગ્ન નામની એ વ્યવસ્થિત ચાલે. ટુગેધરનેસ, બધાએ પરણી જ જવું એવું તો હવેની પેઢી પણ આગ્રહ નથી રાખતી. બધાને જીવન સુખી કરી આપે એવા જીવન સાથી તરીકે પત્ની કે પતિ જ હોવા જોઈએ અથવા હોય તો જ સુખી થવાય એવી ભ્રમણામાં પણ હવે કોઈ નથી. આપણું સુખ આપણે આપણી ભીતર છે જ. આપણને આપણાથી વધારે ઉત્તમ કોઈની કંપની જ નથી. આ બધા વિચારો હવે એ રીતે આવ્યા કે તમે કોને ચાહો છો એમાં તમારો પહેલો જવાબ એ જ હોય, હું મને ચાહું છું. તમે પહેલાં તમને ચાહો, તમારું ગૌરવ કરો. પરિવારની જરૂરિયાતના સંદર્ભમાં જ્યારે જે સમય આપવો જોઈતો હતો ત્યારે તે આપ્યો. હવે આ સમય મારો છે, મી ટાઈમ. હવે તમે સ્પેસની અપેક્ષા રાખો છો તો રાખી જ શકાય. અધિકાર છે તમારો કે એ સ્પેસ તમને મળવી પણ જોઈએ.